આજે આપણે બનાવીશું એકદમ થોડી ડિફરન્ટ રીતે, નવી જ રીતે ગાંઠિયાનું શાક. ચલો જોઈએ રેસીપી. જ્યારે ઘરમાં કોઈ જ શાક નથી ત્યારે તમે આવી રીતે બનાવો એકદમ સરસ ઇન્સ્ટન્ટ ગાંઠિયાનું શાક. અહીંયા ગાંઠિયાનું શાક બનાવવાની રીત થોડી ડિફરન્ટ છે, પરંતુ આ શાક બહુ સરસ મજાનું મજેદાર બને છે. ચલો જોઈએ રેસીપી. એક વાટકી ગાંઠિયા, અડધી વાટકી દહીં, સાથે આપણે લેવાનું છે 2થી 3 કળી લસણ અને કોથમીર. તમે ચાહો તો તમે આમાં લાલ મરચાંનું પ્રમાણ લઈ શકો છો, તીખા મરચાં પણ લઈ શકો છો, લસણીયો મસાલો લઈ શકો છો. આ શાક બનાવવા માટે અડધી વાટકી દહીં છે, તો અડધી વાટકી આપણે પાણી ઉમેરી દેવાનું છે અને દહીંને મંદ કરી દેવાનું છે. તો અહીંયા આપણે દહીંને આપણે મંદ કરીશું, હલાવીશું. ઓકે, હવે આપણે એક કઢાઈ લઈએ. કઢાઈ છે એમાં આપણે તેલ મૂક્યું છે. તેલમાં આપણે જીરાથી વઘાર કરીશું. અહીંયા આપણે જીરું અને અજમાથી આ શાકનો વઘાર કરીશું, જેના કારણે ખૂબ સરસ મજાનું ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવું આપણી સબ્જી બને. ઓકે, તો હવે જીરું સંતળાય એટલે આપણે થોડો અજમો એડ કરી દઈએ. અજમો એડ કર્યા પછી આપણે લસણીયો મસાલો ઉમેરી દેવાનો છે. જે લસણ આપણે ખાંડીને રાખ્યું હતું એ, સાથે સાથે થોડી કોથમીર એડ કરવાની છે. અને હવે આપણે એડ કરીશું હળદર. હળદર એડ કર્યા પછી તુરંત જ લાલ મરચું પાવડર હળદરની ઉપર એડ કરી અને આપણે દહીં એડ કરવાનું છે, પાણીવાળું દહીં છે એ. અને એકદમ સરસ રીતે આપણે હલાવી લેવાનું છે. દહીં આપણે મંદ કરવાથી દહીં ફાટતું નથી, એટલે આપણે જ્યારે પણ તમે ગાંઠિયાનું આ શાક બનાવો ત્યારે તમારે દહીં એડ કરવાનું છે અને દહીંને આપણે થોડું મંદ કરીશું, જેના કારણે દહીં ફાટી ન જાય. ઓકે, હવે આપણે એમાં એડ કરીશું નમક, ટેસ્ટ અકોર્ડિંગ. ગાંઠિયામાં ઓલરેડી પહેલેથી નમક હોય છે, એટલે આપણે નમકનું પ્રમાણ એ રીતે કરશું. થોડું કાશ્મીરી લાલ મરચું એડ કરીએ, જેના કારણે તીખાશ આવે. એ ઉપરાંત થોડો એવો ગરમ મસાલો એડ કરીશું. ગરમ મસાલો કોઈ પણ લઈ શકો છો. મેં અહીંયા કિચન કિંગ ગરમ મસાલો લીધો છે અને આપણે હલાવીશું. આવી રીતે થોડી વાર માટે ઉકળવા દેવાનું છે અને આપણા ટેસ્ટ બધા બેલેન્સ થાય એના માટે તમે થોડી ખાંડ એડ કરી શકો છો, પરંતુ અમારા ઘરમાં ડાયાબિટીસ છે મને, એટલે હું ખાંડ કોઈ પણ સબ્જીમાં એડ નથી કરી રહી. હવે ગેસની આંચ આપણે બંધ કરી દઈએ, ગાંઠિયા ઉમેરી દઈએ. ગાંઠિયા ઉમેરી અને 2થી 3 દાણા થોડા કોથમીરના ઉમેરી દઈએ. હલાવીશું નહીં, થોડી વાર એમ જ ગાંઠિયાને સેટ થવા દેવાનું છે. પાણી આપણું ગરમ છે અને ગરમા ગરમ આપણું આ ગાંઠિયાનું શાક હલાવી લઈએ. તો અહીંયા આપણું ગાંઠિયાનું શાક બનીને એકદમ રેડી છે. આવી રીતે જો તમે ગાંઠિયાનું શાક બનાવશો તો આ શાક ખૂબ સરસ બનશે, મજેદાર બનશે, સ્વાદિષ્ટ બનશે, ટેસ્ટી બનશે.